એક સામાન્ય વ્યક્તિ જ્યારે કોઈ પણ કચેરીમાં જાય છે ત્યારે એક વિભાગ બીજા વિભાગને ખો આપતો હોય છે અને સામાન્ય વ્યક્તિ છે તે આ કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને તેની ચપ્પલ પણ ઘસી નાખતો હોય છે. આવી જ સ્થિતિ છે રાજ્ય સરકારે જે કરોડો રૂપિયામાં સાયકલ ખરીદી હતી તેને લઈને. સાયકલ તો ખરીદાઈ છે, પરંતુ જે વિદ્યાર્થીઓ છે, જે હકદાર છે, તેમને હજી સુધી સાયકલ મળી નથી રહી અને એક વિભાગ બીજા વિભાગને ખો આપી રહ્યો છે. તેની વિગતવાર વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિદ્યાર્થીઓને ભણવામાં પ્રોત્સાહિત થાય અને તેમના ઘરેથી સ્કૂલ જવા માટે તેમને રાજ્ય સરકાર વિનામૂલ્યે સરસ્વતી સાધના યોજના અંતર્ગત જે વિદ્યાર્થીઓને ધોરણ 9માં પ્રવેશ મેળવે છે તેમને આ સાયકલ ફાળવવામાં આવે છે. રાજ્ય સરકાર આ સાયકલોની ખરીદી પણ કરે છે, પરંતુ એક વિભાગ બીજા વિભાગને ખો આપી રહ્યો છે અને આ સાયકલો અલગ અલગ જિલ્લામાં, અલગ અલગ તાલુકાની શાળાઓમાં આજે પણ ધૂળ ખાઈ રહ્યો છે. સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ પાસે જ્યારે તમે પ્રશ્ન પૂછો ત્યારે તે કહે છે કે આ મામલો અમારા વિભાગમાં નથી આવતો, તમે ગ્રીમકોને મળો. મુખ્યમંત્રી કાર્યાલયમાં જાય છે ત્યારે પણ પરિસ્થિતિ આ જ છે કે જે પત્ર લખવામાં આવ્યો છે તે જે તે સંબંધિત વિભાગને મોકલી આપવામાં આવ્યો છે. જ્યારે ગ્રીમકોમાં જાઓ છો ત્યારે ગ્રીમકોનો પણ જવાબ કંઈક અલગ જ હોય છે. આ સ્થિતિ છે અત્યારે ગુજરાતમાં. એક વિભાગ બીજા વિભાગને ખો આપી રહ્યો છે અને જે અરજદાર છે તે ધક્કા ખાઈ રહ્યો છે. લાખોની સંખ્યામાં આ વિદ્યાર્થીઓનો આજે પણ સાયકલ માટે ટળ વળે છે, તેમ છતાં તેનું કોઈ નિરાકરણ પણ નથી આવી રહ્યું. કોંગ્રેસના વિપક્ષના નેતા અને ધારાસભ્ય અમિત ચાવડાએ આ મામલો ફરી એક વખત ઉઠાવ્યો છે.
આજે 2 વર્ષ જેટલો સમય થયો હોવા છતાં ગુજરાતની લગભગ 3.5 લાખ દીકરીઓને ઘરેથી શાળાએ જવા માટે સાયકલ આપી શકતી નથી. અને એની પાછળનું કારણ એ જ છે કે સરકારની પોતાની યોજના કે ધોરણ 9માં અભ્યાસ કરતી દીકરીઓ ઘરેથી શાળાએ જાય એટલા માટે સાયકલ આપવાની યોજના સરસ્વતી સાધના યોજના છે. વર્ષ 2023-24, અત્યારે તો આપણે 24-25નું વર્ષ પણ અડધું પૂરું થયું. 2023-24ના વર્ષમાં જે એસસી, એસટી ને ઓબીસી સમાજની ગરીબ દીકરીઓ છે એને સાયકલ આપવા માટે સરકારે સત્રની શરૂઆત થાય એટલે કે જૂન 2023માં સાયકલ આપવાની હતી.
એના બદલે આખી પ્રક્રિયા વિલંબથી થઈ અને સાયકલ ખરીદવા માટેના ટેન્ડરોમાં પણ વિલંબ થયો. એની પાછળનું એક જ કારણ હતું કે મુખ્યમંત્રીશ્રીના કાર્યાલયની સીધી સૂચનાઓ પોતાની માનીતી કંપનીઓને કોન્ટ્રાક્ટ અપાવવા માટે ચૂંટણીમાં જેની પાસેથી મોટું ફંડ લેવાનું હશે એની પાસે ચંદા દો ધંધા લો ના નિયમ મુજબ જે ભાજપની કાર્યપદ્ધતિ છે એ મુજબ ટેન્ડરના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો, એના સ્પેસિફિકેશનમાં ફેરફાર કરવામાં આવ્યો. આ સાયકલના સ્પેસિફિકેશન ગુણવત્તા બાબતની જે ધ્યાન રાખવા માટેની એસપીસી કમિટી છે એને ઓવરરૂલ કરી અને ડાયરેક્ટ ટેન્ડર કરવામાં આવે છે. અને ટેન્ડર પછી જે એજન્સી નક્કી કરવામાં આવે, જે કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે, એ બીજા રાજ્યો કરતા 500 રૂપિયા વધારે ચૂકવી અને એ કંપની પાસેથી સાયકલ ખરીદવા માટેનું નક્કી કરવામાં આવે છે. 1,70,000 સાયકલને 500 રૂપિયા ગણીએ તો લગભગ 8 કરોડ કરતા વધારેની રકમ વધારે ચૂકવીને સરકાર શું કામ સાયકલ ખરીદી છે? કારણ કે ચૂંટણીમાં ક્યાંક મોટું ફંડ મળ્યું હશે. અને એ ખરીદવાના ઓર્ડર આપ્યા પછી જ્યારે એપ્રિલ 2024માં સાયકલની ડિલિવરી આવે, જ્યારે એની લેબ ઇલેક્ટ્રોનિક્સ અને ક્વોલિટી ડેવલપમેન્ટ સેન્ટર EQDC Gandhinagar દ્વારા આ સાયકલની ગુણવત્તા બાબતની એના સ્પેસિફિકેશન મુજબ, ટેન્ડરની કન્ડિશન મુજબ ચકાસણી કરવામાં આવે છે, તો એમાં સ્પષ્ટ માલુમ થાય છે કે હલકી ગુણવત્તાવાળી, સ્પેસિફિકેશન મુજબની ન હોવાનું અને આઈએસઆઈ માર્ક જે છે એના જે ધોરણો છે એને પરિપૂર્ણ ન કરતી હોવાની હલકી ગુણવત્તાવાળી સાયકલો કંપનીએ સપ્લાય કરી છે. તો એ EQDC દ્વારા એને ફેલ કરવામાં આવે છે ચકાસણીમાં, અને ત્યારથી આજ દિન સુધી આ સાયકલો હજારોની સંખ્યામાં દરેક જિલ્લામાં ધૂળ ખાઈ રહી છે, દરેક જિલ્લામાં ભંગાર હાલતમાં પડી છે. આ બાબતે અમે સરકારને પહેલા પણ લેખિત રજૂઆતો અનેક વાર કરી અને જુલાઈ 2024 એટલે કે 16 જુલાઈ 2024માં પ્રેસ કોન્ફરન્સ કરી અને આખું કૌભાંડ થયું છે, મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો છે, લગભગ 8થી 10 કરોડ રૂપિયાનો કૌભાંડ છે એવી રીતે અમે સરકારને તપાસ કરવા માટે માગણી કરી હતી. સરકારના મંત્રી ઋષિકેશભાઈ પટેલે મીડિયા સમક્ષ એવી જાહેરાત પણ કરી હતી કે સરકાર આને ગંભીરતાથી લે છે અને અમે તાત્કાલિક એની તપાસ કરાવીશું. મારે સરકારને, ઋષિકેશભાઈને પણ પૂછવું છે, આજે એ વાતને લગભગ 6 મહિના જેટલો સમય થયો, હજુ સુધી તપાસ કેમ કરવામાં નથી આવતી? શું છુપાવવા માંગો છો? કોને બચાવવા માંગો છો? આ કૌભાંડના પૈસા પાછા ના આપવા પડે એના માટે છુપાવો છો, એના માટે વિલંબ કરો છો. અને ત્યાર પછી સતત 16 જુલાઈ 24એ તો પ્રેસ કોન્ફરન્સ કરી હતી, પણ 30 જુલાઈએ મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો, 9મી ડિસેમ્બરે ફરી મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો કે આની તપાસ કેમ નથી થતી, તાત્કાલિક તપાસ કરાવો, તાત્કાલિક સાયકલો દીકરીઓને મળે એટલા માટેની કાર્યવાહી કરો. હજુ સુધી કોઈ પણ કાર્યવાહી કરવામાં નથી આવતી. હમણાં એવી માહિતી મળી છે કે સરકાર દ્વારા જે ભંગાર હાલતમાં હલકી ગુણવત્તાવાળી સાયકલો જિલ્લા કક્ષાએ પડી છે, એ સાયકલોને રંગરોગાન કરી અને ફરી પાછા એ દીકરીઓને પધરાઈ દેવાનું એક વ્યવસ્થિત રીતે આયોજન થઈ રહ્યું છે. મારે મીડિયાના માધ્યમથી ગુજરાતના વાલીઓને, શાળા સંચાલકોને, શાળાના વડાઓને, દીકરીઓને પણ કહેવું છે કે આ પ્રજાના ટેક્સના તમારા મારા પૈસાથી ખરીદેલી સાયકલો છે. યોગ્ય ગુણવત્તાવાળી સ્પેસિફિકેશન મુજબની સાયકલો સરકારે આપવી જ પડે અને એમાં એમણે જો ભ્રષ્ટાચાર કર્યો હોય, કૌભાંડ થયું હોય અને એના ભોગે હલકી ગુણવત્તાવાળી અત્યારે ભંગાર હાલતમાં છે એવી સાયકલો જો તમને આપવામાં આવે તો કોઈ પણ સ્વીકારતા નહીં. ક્યાંય પણ તમને કોઈ દબાણ કરવા આવે, ક્યાંય કોઈ તમને ફરજ પાડે તો અમારો સંપર્ક કરજો, એના માટે અમે પૂરેપૂરી કાર્યવાહી કરીશું. સરકારને પણ કહેવા માંગીએ છીએ કે ભ્રષ્ટાચાર થયો છે, કૌભાંડ થયું છે, જો તમે દૂધે ધોયેલા હોય, તમે સાચા હોય તો તાત્કાલિક તપાસ કરાવો. તપાસ કરી હોય તો એનો રિપોર્ટ જાહેર કરો, અન્યથા ભંગાર હાલતવાળી સાયકલ કોઈને પણ સ્કૂલમાં આપવામાં આવશે તો કોંગ્રેસ પક્ષ એનો સખત વિરોધ કરશે. અને સાથે સાથે સરકારને કહેવા માંગીએ છીએ કે આ તો 23-24ના વર્ષની સાયકલો છે. 1,70,000 સાયકલો 23-24ની ખરીદવાની હતી. 24-25નું વર્ષ પણ અડધું પૂરું થયું છે. આ બંને વર્ષની ગણીએ તો લગભગ 3.5 લાખ દીકરીઓ સાયકલથી વંચિત છે. તાત્કાલિક એને યોગ્ય ગુણવત્તાવાળી નિયમ મુજબની સાયકલ આપવામાં આવે અને એના માટેની કાર્યવાહી કરવામાં આવે. તમારા કૌભાંડને કારણે, તમારા ભ્રષ્ટાચારને કારણે, તમારી સરકારની ઢીલી નીતિને કારણે આજે 3.5 લાખ દીકરીઓ ઘરેથી સ્કૂલે ચાલતા જવા માટે મજબૂર છે, હેરાન પરેશાન થઈ રહી છે, એનું શિક્ષણ બગડી રહ્યું છે. સરકાર તાત્કાલિક આખા કૌભાંડની તપાસ કરાવે અને 3.5 લાખ દીકરીઓને તાત્કાલિક સાયકલ મળે એટલા માટે કાર્યવાહી કરે એવી માંગણી કરીએ છીએ.
કઈ કંપની આપી ભ્રષ્ટાચાર?
જે કંપનીને ટેન્ડર આપવામાં આવ્યું હતું એની વિસ્તૃત વિગતો અને માહિતી હું તમને બધી જ પૂરી પાડીશ. કે એસપીસી કમિટીએ પણ ભલામણ કરી હતી કે આ બીજા રાજ્યો કરતા આનો 500 રૂપિયા કિંમત વધારે છે, આ ખોટું છે. એની ભલામણોને, અવલોકનોને પણ અવગણવામાં આવ્યા અને ઉપરથી જે સેટિંગ હોય કે જે એમનું ગોઠવણ હોય એના કારણે આ કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો અને એ 500 રૂપિયા વધારે તો આપ્યા, પણ એની સામે હલકી ગુણવત્તાવાળી જે સાયકલો પધરાવવામાં આવી રહી છે એનો અમારો વિરોધ છે.
અને હીરો કંપની છે, હીરો કંપની?
હીરો કંપની પણ છે અને બીજી કંપનીઓના પણ જે કોટ છે, બધી જ ડિટેલ હું તમને ટેન્ડરની કોપી સાથે આપું છું.
મંત્રીની ભૂમિકા શું? મંત્રીનો કોઈ રોલ છે?
જે તે સમયે આ ખરીદી માટેનું જે આખી પ્રક્રિયા છે ગ્રીમકો દ્વારા કરવામાં આવે છે. એમાં મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનો વિભાગ પણ એમાં લાગુ પડે છે, બલવંતસિંહજી રાજપૂતનો વિભાગ પણ એમાં લાગુ પડે છે અને મુખ્યમંત્રી કાર્યાલયમાં વારંવાર ખરીદી પહેલા પણ રજૂઆત થઈ હતી કે આ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, કૌભાંડ થઈ રહ્યું છે, એની તપાસ થવી જોઈએ. તેમ છતાં મારી જાણકારી મુજબ મુખ્યમંત્રી કાર્યાલયની સીધી સૂચનાથી ક્યાંક ચૂંટણી ફંડ લઈ અને આ કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો.
આ સાયકલનો પ્રશ્ન કેમ ઉકેલાતો નથી તે જ સૌથી મોટો સવાલ છે. ગ્રીમકો કહે છે કે જે સાયકલ ખરીદવામાં આવી હતી તે સબ સ્ટાન્ડર્ડ મુજબ નહોતી અને લેબ ટેસ્ટિંગમાં ફેલ ગઈ છે. એ લેબ ટેસ્ટિંગમાં ફેલ ગઈ છે તો આ વિદ્યાર્થીઓનો શું વાંક? લોકોના પૈસે ખરીદેલી આ કરોડો રૂપિયાની સાયકલ નથી વિદ્યાર્થીઓનો સુધી પહોંચી રહી કે નથી તેનું કોઈ નિરાકરણ પણ આવી રહ્યું. આ પ્રકારના સમાચાર માટે Navajivan News day channel અવશ્ય જોવાનું ભૂલતા નહીં ને જો બેલ આઇકોન આપે હજી સુધી ન દબાવ્યો તો પહેલા દબાવી દેજો, જેથી કરીને આપને પણ નોટિફિકેશન મળી રહે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.